નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં જાણીશું Morbi, જે ગુજરાત રાજ્યના Morbi જિલ્લામાં એક ઐતિહાસિક શહેર છે, જેનો ઇતિહાસ સદીઓથી શરૂ થાય છે. Morbi ભારતની આઝાદી પહેલાં અમુક આ સમૃદ્ધ રજવાડું હતું, જેમાં અનેક રાજાઓ શાસકો શાસન કરવામાં આવ્યું હતું. તેમના શાસન દરમિયાન બાંધવામાં આવેલ ઇમારતો આજે પણ મોરબીમાં જોવા મળે છે. Morbi રજવાડાનો ઇતિહાસ જાણવાની ઈચ્છા જાગે, જેથી આજના વિડીયોમાં આપણે મોરબીના રજવાડાના ઇતિહાસ વિશે જાણીશું. તો આ વિડીયો અંત સુધી અવશ્ય જોજો. Morbi જે ગુજરાતના સૌરાષ્ટ્ર વિસ્તારમાં આવેલું છે, એક સમૃદ્ધ આજે વિશ્વભરમાં પ્રખ્યાત છે. Morbi એક સમયમાં રજવાડું હતું, જેની સ્થાપના સદીઓ જાડેજા રાજપૂતો દ્વારા કરવામાં આવી હતી. Morbi રજવાડાની સ્થાપના કેવી રીતે થઈ અને કોના દ્વારા કરવામાં આવી તે વિડીયોમાં આપણે જાણીશું. સૌરાષ્ટ્રના વચ્ચે ભૂમિસેતુ તરીકે કામ કરતું Morbi જે હંમેશા હરીફાઈમાં રહ્યું હતું. આ વિસ્તારમાં અનેક શાસકો દ્વારા શાસન કરવામાં આવ્યું હતું, જેમાં વાઘેલા વંશ, સોલંકી વંશ અને ચાવડા વંશના શાસકો દ્વારા અહીં શાસન કરવામાં આવ્યું હતું. એમ કહેવામાં આવે છે મોર જેઠવાએ શાસન કર્યું હતું. એવી કહેવાય છે કે મોર જેઠવાએ આ વિસ્તાર પર શાસન કરવામાં આવ્યું હતું, જેમના નામ જૂનું Morbi પોરબંદર તરીકે ઓળખાય છે. રાજા સંગજી જેઠવા એક વાઘેલા રાજાને હરાવીને જીતની સ્મૃતિમાં રાખવામાં આવ્યું હતું. મોરધ્વજપુરી નગર નદીના કાંઠે વસાવવામાં આવ્યું હતું. મોર જેઠવા દ્વારા વસાવવામાં આવેલું આ શહેર મયુર ધ્વજપુરી એટલે કે મોરધ્વજપુરી, ભીમોર અને ગઢ ઢેલડી તરીકે ઓળખવામાં આવે છે. એક એવું પણ માન્યતા છે કે Morbi પાસે મોરબો નામનો ડુંગર આવેલો કારણે નામ Morbi પડ્યું હોય એવું કહેવામાં આવે છે. Morbi મચ્છુ નદીના પૂર્વ કાંઠે આવેલું છે. લોકબોલીમાં વિસ્તારમાં મચ્છુ કાંઠો તરીકે ઓળખવામાં આવે છે. સમય વીતતો ગયો અને જેઠવા ધીરે ધીરે દક્ષિણ તરફ જતા રહ્યા. 15મી સદી સુધી Morbi જેઠવાનું શાસન હતું. ત્યારબાદ આ પ્રદેશમાં અનેક સત્તાઓ અને ગુજરાત પર શાસન કરનારા શાસકો વચ્ચે યુદ્ધો થયા અને આ વિસ્તારના ગુજરાત સલ્તનત સુલતાનના તાબા હેઠળ આવ્યો હતો. જેના ગુજરાત સલ્તનત છેલ્લો સુલતાન મુઝાફર શાહ ત્રીજો ભુજપોરીના યુદ્ધમાં પછી જામનગર નાસી છૂટ્યો અને કચ્છ આવ્યો હતો, જેમાં કચ્છના જાડેજા વંશના રાવ ભારમલે સુલતાન મુઝાફર શાહને ત્રીજા મુઘલ તેના બાદશાહ Morbi પરગણું મેળવ્યું હતું. ત્યારબાદ Morbi કચ્છ જાડેજાના આધીન રહ્યું હતું. ઈસવીસન 1698માં અહીં જાડેજા પુત્ર રવાજી જાડેજાના પુત્ર અને કચ્છની ગાદી વારસદાર કાયોજી જાડેજા દ્વારા એક નવા રજવાડા સ્થાપના કરવામાં આવી, જેમાં કાયોજી જાડેજા દ્વારા મોરબીની સ્થાપના કરવામાં આવી હતી. આ રીતે મોરબીની સ્થાપના થઈ હતી. મિત્રો, આવા અનેક ઇતિહાસના વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો તેવી આશા રાખું છું. આભાર.